ઊંડ ચાર ડેમની ઓરડીનો લોક તોડી અજાણ્યા શખ્સો ગાયબ થયા. કાલાવડ તાલુકાના નિકાવા ગામે ઊંડ નદી ઉપર આવેલા ઊંડ ચાર ડેમની ઓરડીનો દરવાજો તોડીને કોઈ અજાણી વ્યક્તિ દ્વારા સગીરા પાનેથી ડેમનો દરવાજો ખોલી પાણી નદીમાં વહેતું કરી દેવામાં આવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં પાણી પુરવઠા બોર્ડના ડેપ્યુટી એન્જિનિયરિંગ હાર્દિકભાઈ પીપળિયા ઘટના સ્થળે આવી સમગ્ર ઘટનાની તપાસ કરી હતી. ડેપ્યુટી એન્જિનિયરિંગ હાર્દિકભાઈ પીપળિયાના જણાવ્યા અનુસાર કોઈ અજાણી વ્યક્તિએ સિક્યોરિટીને ફોન દ્વારા પાણી આપવા માટે કહ્યું હતું અને અમારા સિક્યોરિટીએ પરમિશન વગર પાણી ના છોડી શકીએ, જેથી લઈને અજાણ્યા શખ્સોએ ગત રાત્રિના સમયે ઓરડીના દરવાજાનો લોક તોડી સિગરાપાનાની મદદથી ડેમનો ગેટ ખોલી પાણી વસાવી દીધેલ હતું. જેની આજરોજ ડેપ્યુટી એન્જિનિયરિંગ દ્વારા કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનને જાણ કરી એફઆઈઆર નોંધાવી આગળની તપાસ હાથ ધરેલ છે. કાલાવડ ગ્રામ્યના પીએસઆઈ દ્વારા કરવામાં આવી રહી છે. ઊંડ ચાર ડેમ નિકાવા ગામને પીવાનું પાણી પૂરું પાડે છે, જે નિકાવા ગામની જીવાદોરી સમાન છે. જેથી આવું કૃત્ય કરનાર વ્યક્તિઓને કડીથી કડી સજા મળે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
શું નામ છે સાહેબ તમારું?
હાર્દિક પીપળિયા,
હાર્દિકભાઈ, તમારો હોદ્દો શું છે?
નાયબ કાર્યપાલક ઇજનેર.
હાર્દિકભાઈ, આજરોજ આ જે બનાવ બન્યો છે નિકાવા ઊંડ ચાર ઉપર, તો શું બનાવ બન્યો ને તમને ક્યારે જાણ થઈ?
ગઈકાલે સાંજના અમને છ વાગે ફોન આવ્યો કે ઊંડચાર ડેમના એચઆરના દરવાજા ખોલી અને પાણી ચોરીની ઓલી ચાલુ કરી છે. એટલે અમે તાત્કાલિક અહીંયા પહોંચી અને દરવાજો બંધ કરવાની કામગીરી ચાલુ કરી અને લગભગ સાડા આઠની આસપાસ દરવાજો બંધ કરાવી દીધો. ત્યારબાદ રાતના પાછું એ લોકો આવી અને પાછો દરવાજો ખોલી ગયા, જેથી પાછું સવારના અમે બંધ કરાવી દીધું અને હાલ પોલીસ ફરિયાદ નોંધાવેલી છે.
તમને કોઈ વ્યક્તિ ઉપર શંકા ખરી?
અમારા દરવાજો ખોલતા પહેલાં અમારા ડેમના વ્યક્તિ પર ફોન આવ્યો હતો કે અમારે આ દરવાજો ખોલાવવો છે. તો અમારા ડેમના વ્યક્તિએ કીધું કે ભાઈ એ મંજૂરી વગર ના ખુલે અને અમારો નંબર પણ એને વોટ્સએપથી શેર કર્યો. છતાં એ લોકોએ અમને કોઈ જાણ ના કરી અને સીધે સીધું લો એન્ડ ઓર્ડર હાથમાં લઈ અને દરવાજા ખોલી નાખ્યા.
શું નંબર છે ભાઈનો?
એ ભાઈનો નંબર અમે પોલીસ સ્ટેશને લખાવેલો છે,
એફઆરઆઈ કરેલી છે?
ફરિયાદ નોંધાવેલી.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હિતાર્થ બારોટ સાથે વિમલ બારોટ, નિકાવા.